નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Jenny express news. હવે જોઈએ અગત્યના સમાચાર. વડોદરા શહેર ભાજપ કાર્યાલય પર માથાકૂટ. શહેર પ્રમુખ બનવા માટે ફોર્મ ભરાવતા સમયે માથાકૂટ. પૂર્વ ડેપ્યુટી મેયર સુનીતા શુક્લ અને પૂર્વ કોર્પોરેટર હર્ષિત તલાટી વચ્ચે માથાકૂટ. બંને ભાજપના નેતાઓ જાહેરમાં બાખડિયા. સુનીતા શુક્લએ હર્ષિત તલાટીને કહ્યું, અમારામાં નૈતિકતા છે કે અમારા કપડાં નહીં ઉતરે. હર્ષિત તલાટી પર જાહેરમાં કપડાં ઉતારીને ભગાવું તેવો આક્ષેપ કરી સુનીતા શુક્લ બાખડિયા. અન્ય નેતાઓએ બંને વચ્ચે પડી મામલો થાળે પાડ્યો. Jenny express news, Vadodara.
જાહેરમાં મૂકો, કાલે જાહેરમાં મૂકો. મેં અત્યારે મારા કાને સાંભળ્યું છે કે હું એના કપડાં ઉતારીને દોડું.
બેન જેવું કહેતા હોય કે રેકોર્ડિંગ છે તો
આની અંદર જો તમે ખરેખર મીડિયાવાળા સાચું આનાથી જ તમારું ઘર ચાલે છે અને તમારામાં નૈતિકતા હોય તો તમે મૂકજો. મારામાં તો નૈતિકતા છે જ, મારામાં નૈતિકતા છે જ.
હું મીડિયાના મિત્રોને કહેવા માંગુ છું, બેનના એકલામાં નહીં, અમારામાં બી નૈતિકતા છે.
હા.
આવો કોઈ વિષય આવ્યો જ નથી. ખોટી રીતે આ નામ ઉછાળવાનો પ્રયાસ કરી રહ્યા છે.